નમસ્કાર મિત્રો, ગયા અંકમાં શુક્રનીતિના આધારે શુક્રનીતિના પહેલા અધ્યાયમાં રાજા કેવો હોવો જોઈએ, રાજાના લક્ષણો, રાજાના પ્રકારો, રાજાએ કોના કયા ગુણ અપનાવવા જોઈએ વગેરે વિશે આપણે વાતો કરી અને એ જ વાતનો તંતુ આજે આપણે આગળ ચલાવીએ. રાજાનું ચરિત્ર ઉત્તમ હોવું જોઈએ આપણે સૌ જાણીએ છીએ, પણ રાજામાં કયા ગુણો, શ્રેષ્ઠ રાજાના ગુણો કયા હોવા જોઈએ એની પણ એક સરસ શ્લોકમાં શુક્રનીતિમાં શુક્રાચાર્યએ વ્યાખ્યા કરી છે. શ્રેષ્ઠ રાજાના ગુણો ક્યાં હોઈ શકે? તો એ ચરિત્રવાન હોવો જોઈએ. એનામાં એવા કોઈ અવગુણ ન હોવા જોઈએ જેનાથી એના ચરિત્ર વિશે પ્રજામાં શંકા ઉત્પન્ન થાય અને શત્રુઓમાં આનંદ ઉત્પન્ન થાય. આવો શ્લોક અહીંયા મૂકવામાં આવ્યો છે. રાજા સમર્થ હોવો જોઈએ, સામર્થ્યવાન હોવો જોઈએ. એ પ્રજાના રક્ષણ માટે કંઈ પણ પગલું ભરવા માટે એનું સામર્થ્ય હોવું જોઈએ, એની પણ વાત કરી છે. એ પછી એ પ્રોત્સાહક હોવો જોઈએ. રાજ્યની પ્રવૃત્તિઓમાં સારા કામ કરનારાઓ, રાજ્યના હિતમાં કામ કરનારાઓ ને પ્રોત્સાહન આપી શકે એવો ગુણ પણ રાજામાં હોવો જોઈએ. અહીં રાજા, ફરી વખત સ્પષ્ટતા કરું કે રાજા એટલે કોઈ શાસકની વાત નથી. અહીં રાજા એટલે લીડર, નેતા, કોઈ સંસ્થાનો વડો કે કોઈ મેનેજર. એ એટલે મેનેજમેન્ટના જે અદ્ભુત પાઠ અહીંયા છે એના આધારે પણ આ બધી વસ્તુને આપણે સમજવી જોઈએ. એટલે કે લીડર, નેતા, મેનેજર કે સંસ્થાનો વડો ચરિત્રવાન હોવો જોઈએ, સામર્થ્યવાન હોવો જોઈએ, એ પ્રોત્સાહક હોવો જોઈએ. અને પછી આગળ એક જગ્યાએ લખ્યું છે દંડાગ્રહી હોવો જોઈએ. એ કોઈની અશિસ્ત ચલાવી લેવાની વૃત્તિવાળો ન હોવો જોઈએ. એને દંડનો આગ્રહ રાખે, જેથી ખોટું કરનારાઓમાં અને નિયમોનો ભંગ કરનારાઓમાં એક પ્રકારનો ભય ઉત્પન્ન થાય એવો એ દંડાગ્રહી પણ હોવો જોઈએ. એ સિવાય આગળ લખ્યું છે કે ત્રિદોષથી મુક્ત હોવો જોઈએ. આ ત્રણ પ્રકારના દોષ કયા? આ દરેકને લાગુ પડે છે, સંસ્થાના વડા હોય કે મેનેજર હોય કે શાસક હોય. મદ્ય, દારૂ, બીજું ક્રોધ અને ત્રીજું કામ, એટલે કે ચરિત્રની શિથિલતા. આ ત્રણ દોષથી કોઈ પણ સંસ્થાના વડાએ, લીડરે, નેતાએ, રાજાએ કે મેનેજરે બચવું પડશે. કારણ કે આ ત્રણ દોષ જો હોય તો ઘણી બધી રીતે એ રાજાને પરાજિત કરવો શત્રુઓ માટે સહેલો થઈ પડે.
એ સિવાય એક બીજી એમાં વ્યાખ્યા છે, વિકાસોન્મુખ હોવો જોઈએ. જે છે એ ચલાવે રાખવાની વૃત્તિવાળો ન હોવો જોઈએ, જે છે એને વધુ સારું કરવાની વૃત્તિવાળો, એટલે વિકાસ તરફ પ્રજાને, રાજ્યને અને પોતાના તંત્રને, પોતાની વ્યવસ્થાને, પોતાની સિસ્ટમને આગળ લઈ જવાની વૃત્તિવાળો એ હોવો જોઈએ. અને સૌથી મહત્વનો ગુણ અહીંયા જે બતાવ્યો છે રાજાનો, એ એ છે કે પોતાના ગુણોનું સામયિક ધોરણે, એટલે કે પિરિયોડિકલી, સમયાંતરે વિશ્લેષણ કરી શકે એવો હોવો જોઈએ. પોતાના ગુણદોષનું વિશ્લેષણ કરી શકે એવો હોવો જોઈએ. તો આવી એક સરસ અદ્ભુત વ્યાખ્યા પણ રાજાની અહીં આપી છે. એ સિવાય એક બહુ સરસ મેનેજમેન્ટની કે કોઈ વ્યાખ્યામાં ક્યાંય કલ્પ્યું ન હોય એવી એક વાત અહીંયા કરી છે કે નટ, વેશ્યા, પહેલવાન, ગણિકા, નપુંસક લોકો તથા નિમ્ન વિચારધારાવાળા લોકોની પ્રત્યે વિશેષ પ્રેમ રાખનારો રાજા ન હોવો જોઈએ. હવે આનું કારણ શું છે? અહીંયા કોઈ નટ એટલે કોઈ કળાનો અપમાન કરવાની કે કોઈ વ્યવસાયનું અપમાન કરવાની વૃત્તિ નથી, પણ આ નિમ્ન વિચારધારા અથવા નિમ્ન પ્રકારના વ્યવસાયમાં જોડાયેલા લોકો કે જેઓ ખાસ કરીને અહીંયા એક અર્થશાસ્ત્રીની દ્રષ્ટિએ પણ બહુ મહત્વનું અર્થઘટન થઈ શકે છે કે બિન ઉત્પાદકીય પ્રવૃત્તિમાં વ્યસ્ત રહેનારા લોકો પ્રત્યે રાજાને અનુકંપા ન હોવી જોઈએ, વિશેષ લાગણી ન હોવી જોઈએ, કારણ કે બિન ઉત્પાદકીય પ્રવૃત્તિઓ અર્થતંત્ર ઉપર હંમેશા ભારરૂપ બને છે. તો આવા વર્ગ પ્રત્યે, આવી નિમ્ન વિચારધારા પ્રત્યે પ્રેમ રાખનાર રાજાને હરાવવો કોઈ પણ દુશ્મન માટે સહેલો છે, એ પ્રકારનું વાક્ય અહીં એક શ્લોકમાં જોવા મળે છે. એ પછી આગળ જતા એક વિશેષ વાત પણ બહુ સરસ જોવા મળે છે કે પ્રજા ક્યારે રાજાથી વિમુખ થઈ જાય. કેટલું કેટલું સરસ ચિંતન છે. કોઈ ટીમ હોય, કોઈ ટીમ લીડર હોય, એ ટીમ જ એનું ટીમ સ્પિરિટ ગુમાવી બેસે, પોતાના ટીમ લીડરની અવહેલના કરે, ઉપેક્ષા કરે અથવા ટીમ લીડરના હેતુઓ સાથે સિંક્રોનાઇઝ ન કરી શકે, તો એ ક્યારે આવું ક્યારે બને એનું બહુ સરસ વિશ્લેષણ શુક્રાચાર્ય લખે છે કે દાન ન કરવાને કારણે જે સરકાર સબસિડી જરૂરિયાતમંદ લોકોને આપી શકતી નથી. અહીં આપણે કોઈ સંસ્થાની વાત કરતા હોય કે મેનેજર કે પ્રબંધનની વાત કરતા હોય ત્યારે સબસિડી કરતા જેનામાં જે વસ્તુ ખૂટે છે, જે એમની જે સ્કિલનો અભાવ છે ને જે સ્કિલ અહીંયા રહેવા માટે જરૂરી છે, એ સ્કિલ માટે એને ટ્રેન કરવો એ પણ એક પ્રકારની સબસિડી છે. તો આવી વૃત્તિ હોય, દાન ન કરવાથી, કપટ કરવાથી, વારંવાર પ્રજાનું અપમાન કરવાથી, એટલે જે ટીમ લીડર પોતાની ટીમના સભ્યોનું વારંવાર અપમાન કરે છે, એને એના ઉત્સાહ, એને હતોત્સાહ કરે છે, કપટ કરે છે, પોતાની વાત મનાવવા માટે પોતાના જ નીચેના માણસો સાથે, પોતાની પ્રજા સાથે જે કપટથી વર્તે છે, જેની વાણી કડવી છે, જે કડવી વાણીથી પોતાના હાથ નીચેના માણસો સાથે, પોતાની પ્રજા સાથે, પોતાની સંસ્થાના લોકો સાથે જે વર્તે છે અને અતિશય દંડથી, દંડનું વ્યાજબીપણું નક્કી કર્યા વગર અતિશય દંડથી જે વર્તતો હોય એવા રાજાથી પ્રજા એટલે કે એની ટીમ, એટલે કે એના હાથ નીચેના માણસો એ જલ્દીથી એનાથી વિમુખ થઈ જાય છે. આવું સરસ એનાલિસિસ મેનેજમેન્ટના કોઈ પુસ્તકમાં પણ જોવા મળ્યું નથી. એવું સરસ એનાલિસિસ આજથી હજારો વર્ષ પહેલા શુક્રાચાર્યજીએ શુક્રનીતિમાં કર્યું છે. આ એક બીજી એક સરસ વાત અહીંયા લખી છે કે અને સમરી જેવું છે કે ચાર ગુણો કયા શ્રેષ્ઠ ચાર ગુણો હોવા જોઈએ? પરાક્રમો બલમ બુદ્ધિ શૌર્યમ ઇતિ વરાગુણા. આ શ્રેષ્ઠ ચાર ગુણો છે કે પરાક્રમ, બલ, બુદ્ધિ અને સુરતા, એટલે કે શુરવીરતા, બહાદુરી. રાજામાં આ ચાર ગુણો તો અનિવાર્યપણે હોવા જ જોઈએ એવો ભાર મૂકીને આ શ્લોકમાં કહેવામાં આવ્યું છે. રાજાની વાતો કરતા કરતા પછી આગળ જતા નાગરિકો, પર્યટકો કે જે લોકો યાત્રાએ નીકળ્યા છે એવા યાત્રિકો, એ લોકોને રહેવા માટે થોડા થોડા અંતર ઉપર, થોડા થોડા ડિસ્ટન્સ ઉપર એને રહેવા માટે ધર્મશાળાની વ્યવસ્થા પણ હોવી જોઈએ એવું શુક્રાચાર્ય કહે છે. અને એ ધર્મશાળા હોવી જોઈએ એટલું કહીને અટકતા નથી, કારણ કે ધર્મશાળા કેવી હોવી જોઈએ એના 6 શ્લોક એમણે મૂક્યા છે. ધર્મશાળાની વ્યવસ્થા કેવી, તો અહીં હોટેલ મેનેજમેન્ટની આચારસંહિતા બહુ સરસ રીતે આવે છે. આપણને નવાઈ લાગે કે આ બધી વસ્તુ હજારો વર્ષ પહેલા લખેલી છે. દાખલા તરીકે એમણે એક શ્લોકમાં લખ્યું છે કે ધર્મશાળાનો જે મેનેજર હોય, પછી હોટલ ગણો કે ધર્મશાળા ગણો, એનો જે મેનેજર હોય એ એને ત્યાં આવનારા યાત્રીઓને, પર્યટકોને, મુસાફરોને પૂછશે કે તમે ક્યાંથી આવ્યા છો, ક્યાં જઈ રહ્યા છો અને અહીં કેટલા સમય માટે રોકાવાના છો તથા આ વિસ્તારમાં શા માટે આવ્યા છો. આ ચાર પ્રશ્નો ધર્મશાળાના મેનેજરે એમને ત્યાં આવનારા દરેક પર્યટક, યાત્રિક કે મુસાફરને પૂછવા જોઈએ. એને એની જાતિ પૂછવી જોઈએ, એને પાસે કોઈ શસ્ત્ર છે કે કેમ એનું પણ એણે ઇન્ક્વાયરી કરવી જોઈએ અને એકલા છે કે એની સાથે કોઈ સાથીદાર છે એની પણ એમણે પૂછપરછ કરવી જોઈએ. ઘર એટલે કે પરમેનન્ટ એડ્રેસ, કાયમી રહેઠાણની પણ પૂછપરછ એમણે કરવી જોઈએ. અને જો એમની પાસે શસ્ત્રો હોય તો એ શસ્ત્રોનો કબજો બને ત્યાં સુધી ધર્મશાળાના પ્રબંધકે પોતાની પાસે લઈ લેવો જોઈએ, જેથી રાત્રે કોઈ અજુગતી ઘટના ન બને. આટલું બધું ધર્મશાળાનું મેનેજમેન્ટ એટલે કે હોટેલ મેનેજમેન્ટનું સૂક્ષ્મ અવલોકન કરી અને આ 6 શ્લોક લખ્યા છે.
અને આ ધર્મશાળામાં ચોકીદારો પણ હોવા જોઈએ અને રાત્રે આ ધર્મશાળાના દ્વાર પર તાળું લાગવું જોઈએ, એટલી પણ વાત અહીંયા લખવામાં આવી છે. રાત્રે તાળું મારતી વખતે ત્યાં રોકાયેલા યાત્રિકોની, મુસાફરોની ગણતરી કરવી જોઈએ અને સવારે તાળું ખોલતા પહેલા એ મુસાફરો, યાત્રિકોની ગણતરી કરવી જોઈએ. એવી વાત, એવી આચારસંહિતા પણ અહીંયા શુક્રાચાર્ય મૂકે છે. અને આ એટલી બધી સરસ કે આ વસ્તુ હોસ્ટેલમાં પણ લાગુ પડી શકે, આ વસ્તુ હોટેલમાં પણ લાગુ થઈ શકે, આ વસ્તુ જ્યાં લોકોની અવરજવર છે અને રોકાણ છે એવા તમામ સ્થળો માટે આ વસ્તુ લાગુ પડી શકે, એટલી સરસ વાત અહીંયા લખી છે. પછી આ ધર્મશાળાની વાત ઉપરથી એની પછીનો લગભગ 150 આજુબાજુનો શ્લોક છે એ એવો છે કે રાજાની દિનચર્યા કેવી હોવી જોઈએ. ફરી વખત ધર્મશાળા ઉપરથી, કારણ કે ધર્મશાળાનો શ્લોક તો વચ્ચે એટલે આવેલો કે રાજાએ ધર્મશાળાઓ બાંધવી જોઈએ, એવો એક શ્લોક આવ્યો અને પછી ધર્મશાળાઓ કેવી હોવી જોઈએ એનું વર્ણન આવ્યું. ફરી વખત રાજાની દિનચર્યા કેવી હોવી જોઈએ, રાજાએ સવારથી ઉઠીને એમણે શું કરવું જોઈએ, તો એનો સમય પ્રમાણે કયા મુહૂર્તમાં, મુહૂર્ત એટલે 2 થી 2.25 કલાકનો એક સમય, તો કયા સમયમાં એમણે શું કરવું જોઈએ, ક્યારે એમણે એના સેનાના માણસોને પણ મળવું જોઈએ, એમના મિત્રોને પણ મળવું જોઈએ, એમણે પ્રજાના પ્રતિનિધિઓને પણ મળવું જોઈએ, પોતાના પરિવાર સાથે પણ યોગ્ય સમય ગાળવો જોઈએ અને મિત્ર દેશોના વડાઓને પણ મળવું જોઈએ, એવું અહીંયા ખાસ લખ્યું છે. અને રાત્રે સૂતા પહેલા રાજ્યએ નિમણૂક કરેલા જાસૂસો સાથે પણ એમણે ચર્ચા કરવી જોઈએ. આવું એક સૂક્ષ્મ અવલોકન પણ શુક્રાચાર્યએ અહીં મૂક્યું છે, જે રાષ્ટ્રના વડાઓને માટે આજે પણ એટલું જ ઉપયોગી છે. પછી આ મિટિંગો કરવી જોઈએ એવું લખ્યું એમણે, બેઠકો કરવી જોઈએ જાસૂસો સાથે, મિત્ર રાષ્ટ્રો સાથે, મિત્ર દેશોના વડાઓ સાથે, પોતાના મંત્રીગણ સાથે, પ્રજા સાથે, આવી બધી બેઠકો કરવી જોઈએ એવું લખ્યું. પણ એમાં પણ વધારે આગળ એક વસ્તુને એમણે મૂકી છે કે આ બેઠકોની કાર્યવાહીઓનું પણ દસ્તાવેજીકરણ થવું જોઈએ. એટલે કે આપણે જેને મિનિટ્સ કહીએ છીએ, કોઈ પણ મિટિંગની મિનિટ્સ, MOM શબ્દ કહેવાય છે કોર્પોરેટમાં, એ MOM લખવાની વાત આજથી હજારો વર્ષ પહેલાં શુક્રાચાર્યજીએ કહી છે. એમાં આગળ જતાં એવું પણ લખ્યું છે કે તમારા નાણાકીય બાબતો સંભાળતા, એટલે કે એકાઉન્ટન્ટ્સ, એકાઉન્ટ્સ અને ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટ્સ વિભાગના લોકોને પણ રાજાએ સમયાંતરે, એમાં તો લખ્યું છે કે દર અઠવાડિયે, સપ્તાહમાં એકવાર એમની સાથે પણ મળવું જોઈએ, એ મિટિંગની પણ મિનિટ્સ લખાવી જોઈએ અને આ બધી મિટિંગો દરમિયાન ચોકીદારોને બદલતા રહેવા જોઈએ. આવી એક સૂક્ષ્મ વાત પણ અહીંયા એક શ્લોકમાં એમણે લખી છે.
રાજાની દંડ પ્રક્રિયા વિશે એક સરસ શ્લોક, 152મો શ્લોક છે પહેલા અધ્યાયનો, એ બહુ સરસ છે, જેમાં એ લખે છે કે રાજાએ પ્રજાની સાથે રોજ સંદેશા વ્યવહાર, કોમ્યુનિકેશન કરવું જોઈએ. એ કોમ્યુનિકેશન ઉપરથી નીચે તરફનું અને નીચેથી ઉપર તરફનું બંને હોવું જોઈએ. અવારનવાર અધ્યાદેશ, શાસનાદેશ એટલે કે એડમિનિસ્ટ્રેટિવ ઓર્ડર્સ પણ રાજાએ આપ્યા કરવા જોઈએ. અને એક એમાંનો એક અધ્યાદેશ, એક આદેશ, એક ઓર્ડર, એક હુકમ એવો પણ હોવો જોઈએ કે અહીંનો કોઈ પણ પ્રજાજન પોતાના નોકર, ગુલામ, પોતાની સ્ત્રી, પોતાના પુત્ર કે પોતાના શિષ્યને કોઈ પણ પ્રકારનો દંડ દેવાને અધિકૃત નથી. એટલે જેને આપણે ડોમેસ્ટિક વાયોલન્સ કહી શકીએ, એવી ઘરેલું હિંસાના કિસ્સાઓ ન બને એટલા માટે રાજાએ આવો પણ એક અધ્યાદેશ બહાર પાડવો જોઈએ, આવું શુક્રાચાર્યએ આજથી હજારો વર્ષ પહેલા લખ્યું છે. એ સિવાય રાજાએ પોતાના આદેશોમાં, પોતાના હુકમમાં કયા કયા વર્ગને આવરી લેવો જોઈએ એની પણ સ્પષ્ટતા કરી છે. રાજાના આદેશો કેવા હોવા જોઈએ, કોમ્યુનિકેશનના સિદ્ધાંતો પણ અહીંયા છે. રાજાના આદેશો સ્પષ્ટ, કયા વર્ગને સંબંધિત છે એની સ્પષ્ટતા સાથે હોવા જોઈએ. જ્યાં સજાની જોગવાઈ છે એવા હુકમ કોઈ પણ પ્રકારે અસમંજસ ભર્યા ન હોવા જોઈએ અને સમાજમાં અશાંતિ ફેલાવનારા, જુલ્મ કરનારા, ગુંડા, બદમાશ પ્રકારના લોકો માટે સવિશેષ દંડનું પ્રાવધાન એટલે કે જોગવાઈ હોવી જોઈએ એવું અહીં લખે છે. બીજી એક સરસ મજાની એક છેલ્લી એક બે આચાર સંહિતા રાજાએ શું કરવું જોઈએ એની વાત સાથે આપણે આજનો અંક પૂરો કરીશું. એક જગ્યાએ એમણે બહુ સરસ 158થી 161 એટલે 4 શ્લોકમાં એ વસ્તુ લખી છે કે રાજાએ એવો કોઈ વ્યવહાર પોતાના ભાઈઓ સાથે ન કરવો જોઈએ, પોતાના પરિવાર સાથે ન કરવો જોઈએ જેમાં રાજ્યનું હિત સમાયેલું હોય. તો આ પણ એક કેટલી સરસ ભ્રષ્ટાચારને દૂર રાખવા માટેની દ્રષ્ટિવાળી વાત અહીંયા શુક્રાચાર્યજી મૂકી છે. બીજું, એના રાજાના આદેશો એવા કોઈ ન હોવા જોઈએ કે જેનાથી ભાઈ ભાઈ, ગુરુ શિષ્ય, પિતા પુત્ર કે માતા પિતા અને સંતાનોને જુદા પાડવા પડે. અહીં કુટુંબ વ્યવસ્થાને વિભક્ત કરે એવા કોઈ આદેશો ન હોવા જોઈએ એવી વાત શુક્રાચાર્ય લઈને આવ્યા છે. એ ઉપરાંત રાજાએ કઈ વસ્તુનો નિષેધ એટલે કે મનાઈ, કે રાજાની પરમિશન વગર આટલી વસ્તુ ન થવી જોઈએ, એની પણ યાદી શુક્રાચાર્યએ આપી છે કે જુગાર રમવા માટે રાજ્યની પરમિશન જોઈશે, દારૂ પીવા માટે રાજ્યની પરમિશન જોઈશે, શિકાર કરવા માટે રાજ્યની મંજૂરી જોઈશે, શસ્ત્ર રાખવા માટે પણ રાજ્યની મંજૂરી જોઈશે.
ગાય, હાથી, ઘોડા, ઊંટ, ભેંસ કે અચલ પદાર્થ એટલે કે ઇમૂવેબલ પ્રોપર્ટી એટલે કે મકાન વગેરે સંપત્તિ, ચાંદી, સોના, રત્ન, માદક દ્રવ્ય કે જેમાં ભાંગ, અફીણ, ગાંજો એ બધું આવે, વિષ એટલે કે ઝેર, આ બધા વસ્તુઓના વ્યાપાર કરતા પહેલા રાજાની મંજૂરી, રાજ્યની મંજૂરી લેવી પડશે. આવો આદેશ રાજાએ અચૂકપણે આપવો જોઈએ. હવે આ વસ્તુ કેટલી બધી રાજ્ય વ્યવસ્થાને સુદૃઢ કરે એવી છે અને એના જે દુરોગામી પરિણામો છે એનો વિચાર કર્યા પછી આ બધી વસ્તુના વિક્રયમાંથી ઘણી બધા અનિષ્ટો ઉત્પન્ન થઈ શકે એવા છે. એટલા માટે આ બાબતોને અધ્યાદેશમાં સ્પષ્ટ કરવા માટે પણ વાત કરી છે. રાજાઓની વાતો અહીંયા પૂર્ણ થાય છે. હવે પછી વક્તા કેવા હોવા જોઈએ, શ્રોતા કેવા હોવા જોઈએ, પંડિત કેવા હોવા જોઈએ, નાગરિકની ફરજો કઈ હોવી જોઈએ, એ બધી વાતો આપણે આવતા અંકમાં જરૂર લઈને આવીશું.